શ્રી ગણેશાય નમઃ. અધ્યાય 5, કર્મ સંન્યાસ યોગ. અર્જુન ઉવાચ. અર્જુને પૂછ્યું, હે કૃષ્ણ, આપ કર્મોનો ત્યાગ કરવાની અર્થાત કર્મ સંન્યાસની અને કર્મયોગની પ્રશંસા કરો છો. આ બંને સાધનોમાંથી મારા માટે કલ્યાણકારી હોય તે જ કહો. શ્રી ભગવાન ઉવાચ. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, સંન્યાસ અને કર્મયોગ બંને કલ્યાણદાયી છે. એ બંનેમાંથી કર્મયોગ શ્રેષ્ઠ છે. હે મહાબાહો, જે મનુષ્ય કોઈના પર દ્વેષ રાખતો નથી અને કોઈની આકાંક્ષા પણ કરતો નથી તે કર્મયોગીને સદાય સંન્યાસી ગણવો જોઈએ, કારણ કે દ્વંદ્વ રહિત માનવી જ સુખપૂર્વક સંસાર બંધનમાંથી મુક્ત થઈ જાય છે. સાંખ્યયોગ અને કર્મયોગ ભિન્ન ભિન્ન ફળવાળા છે એવું અણસમજુ લોકો કહે છે. આ બંનેમાંથી કોઈ પણ એકના ઉત્તમ આચરણથી મનુષ્ય પરમાત્માને પામે છે. સાંખ્યયોગી જે તત્વને પામી શકે છે તે જ તત્વ કર્મયોગી પણ પામી શકે છે. આથી જે મનુષ્ય સાંખ્યયોગ અને કર્મયોગને સમાન જુએ છે તે જ યોગ્ય છે. હે મહાબાહો, કર્મયોગ વિના સાંખ્યયોગ સિદ્ધ થવો અઘરો છે, પણ મનનશીલ કર્મયોગી શીઘ્ર બ્રહ્મને પામે છે. જે જીતેન્દ્રિય છે અને જેનું અંતઃકરણ નિર્મળ છે, જેનું શરીર પોતાના વશમાં છે, સર્વ પ્રાણીઓનો આત્મા જ તેનો આત્મા છે, તેવો કર્મયોગી કર્મ કરવા છતાં લિપ્ત થતો નથી. તત્વને જાણનારો સાંખ્યયોગી જોતા, સાંભળતા, સ્પર્શતા, સૂંઘતા, ખાતા, ચાલતા, ગ્રહણ કરતા, બોલતા, મળમૂત્રનો ત્યાગ કરતા, ઊંઘતા, શ્વાસ લેતા તથા આંખો ઉઘાડતા, આંખો મીચતા સમસ્ત ઇન્દ્રિયો પોતાના વિષયોમાં વર્તી રહી છે એમ સમજીને હું પોતે કંઈ પણ કરતો નથી એવું માને છે. સઘળા કર્મોને પરમાત્માને અર્પણ કરીને આસક્તિનો ત્યાગ કરી કર્મ કરે છે તે જળમાં રહેલા કમળના પાંદડાની જેમ લિપ્ત થતો નથી, પાપથી લેપાતો નથી. કર્મયોગી આસક્તિનો ત્યાગ કરીને ઇન્દ્રિય, દેહ, મન અને બુદ્ધિ વડે અંતઃકરણની શુદ્ધિ માટે જ કાર્ય કરે છે. કર્મયોગી કર્મફળનો ત્યાગ કરી નૈષ્ઠિકી શાંતિ પામે છે. સકામી મનુષ્ય ફળેચ્છાને કારણે આસક્ત થઈ બંધનમાં પડે છે. જેની ઇન્દ્રિયો અને મન વશમાં છે તેવો દેહધારી પુરુષ આ નવ દ્વારવાળા શરીરરૂપી નગરમાં સઘળા કર્મોનો વિવેકીપણે મનથી ત્યાગ કરીને નિઃસંદેહ કંઈ ન કરતા કે કારવતા સુખપૂર્વક પોતાના સ્વરૂપમાં સ્થિત રહે છે.
પરમેશ્વર મનુષ્યના કર્તાપણાની કે કર્મોની પણ રચના કરતા નથી, તેમજ કર્મફળની સાથે સંજોગની પણ રચના કરતા નથી. સ્વભાવરૂપ પ્રકૃતિ જ તેમાં પ્રવૃત્ત થાય છે. સર્વવ્યાપી પરમાત્મા ન તો કોઈના પાપ કર્મને કે ન તો કોઈના શુભ કર્મને ગ્રહણ કરે છે. અજ્ઞાન વડે જ્ઞાન ઢંકાઈ જાય તેથી જ સઘળા જીવ મોહિત થઈ જાય છે. જેમણે પોતાના જ્ઞાન વડે તે અજ્ઞાનનો નાશ કરી દીધો છે, તેમનું તે જ્ઞાન સૂર્યની જેમ પરમતત્વ પરમાત્માને પ્રકાશમાન કરે છે. જેમનું મન તે જ્ઞાનમાં ઐક્ય પામી રહ્યું હોય, જેમની સ્થિતિ પરબ્રહ્મમાં તન્મય હોય, તેવા પરમાત્મપરાયણ સાધક જ્ઞાન વડે પાપરહિત થઈને પરમગતિ પામે છે. જ્ઞાની મહાપુરુષ, વિદ્યા અને વિનયવાન બ્રાહ્મણમાં અને ચાંડાલમાં તેમજ ગાય, હાથી, કૂતરામાં પણ સમત્વરૂપી પરમાત્માને નિહાળે છે. જેમનું અંતઃકરણ સમત્વમાં સ્થિત છે, તેમણે આ જીવિતા અવસ્થામાં જ સમસ્ત સંસારને જીતી લીધો છે, અર્થાત તેઓ જીવન મુક્ત બન્યા છે. કારણ કે બ્રહ્મ નિર્દોષ અને સમતાવાન છે, માટે જ તેઓ બ્રહ્મમાં સ્થિત થયેલા છે. જે પ્રિયને પામી પ્રસન્ન થતા નથી અને અપ્રિયને પામીને શોક પણ થતા નથી, તે સ્થિતપ્રજ્ઞ જ્ઞાની બ્રહ્મને જાણનારા મનુષ્ય બ્રહ્મમાં જ સ્થિત છે. બાહ્ય સ્પર્શમાં અનાસક્ત અંતઃકરણવાળો સાધક અંતઃકરણમાંના સાત્વિક સુખને પામે છે. વળી તે બ્રહ્મમાં સ્થિત મનુષ્ય અક્ષય સુખનો અનુભવ કરે છે. હે કુંતીનંદન, ઇન્દ્રિયો અને વિષયોના સંયોગથી ઉત્પન્ન થનારા ભોગો આદિ અને અંતવાળા છે અને દુઃખનું કારણ છે. તેથી વિવેકી મનુષ્ય તેમાં અટવાતો નથી. આ માનવ દેહમાં કોઈ શરીર ત્યાગ્યા પહેલાં જ કામ, ક્રોધ આદિના વેગને સહી શકવા સમર્થ બને તે નર યોગી છે અને તે જ સુખી છે. જે મનુષ્ય ફક્ત પરમાત્મામાં જ સુખી અને કેવળ પરમાત્મામાં જ રમમાણ છે તથા જે કેવળ પરમાત્મામાં જ જ્ઞાનવાન છે, તે બ્રહ્મરૂપ બનેલો સાંખ્યયોગી નિર્વાણ બ્રહ્મને અર્થાત મોક્ષને પામે છે. જેમનું શરીર મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો સહિત પોતાને વશ છે, જે સઘળા પ્રાણીઓના હિતમાં મગ્ન છે અને જેના સંપૂર્ણ સંશય છેદાઈ ગયા છે, જેના સમસ્ત દોષો નાશ પામ્યા છે, તેવા વિવેકી સાધકો જ નિર્વાણ બ્રહ્મ અર્થાત મોક્ષ પામે છે. કામક્રોધથી મુક્ત, જીતેન્દ્રિય અને આત્મસાક્ષાત્કાર પામેલા સાંખ્યયોગીઓને ચારેકોરથી અર્થાત દેહ છૂટ્યા પહેલાં કે દેહ છૂટ્યા પછી નિર્વાણ બ્રહ્મ પરિપૂર્ણ જ થયેલ છે. બાહ્ય પદાર્થોને બાહ્ય જ ત્યાગીને, નેત્રોની દ્રષ્ટિને બંને ભ્રુકુટી વચ્ચે સ્થિર કરીને તથા નાસિકામાં વિચરણ કરતા પ્રાણ અને અપાન વાયુને સમાન કરી, ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને જેણે વશ કર્યા છે અને જે ઈચ્છા, ભય અને ક્રોધથી સર્વથા રહિત છે, તેવા સાધક સદાયના મુક્ત જ છે. મને સર્વયજ્ઞો અને તપનો ભોગતા, સર્વે લોકોનો મહેશ્વર અને સઘળા પ્રાણીઓનો સ્વાર્થરહિત દયાળુ પ્રેમી મિત્ર માનીને ભક્તો શાંતિ પામી જાય છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્રી કૃષ્ણાર્જુન સંવાદમાં કર્મ સંન્યાસ યોગ નામનો પાંચમો અધ્યાય સંપૂર્ણ. શ્રી કૃષ્ણ ભગવાનની જય, દ્વારિકાધીશની જય.